એસટી એસસી અનામત વિરોધમાં નસવાડી તાલુકાના ગઢબોરિયાદ તણખલા સજ્જડ બંધ રાખવામાં આવ્યું હતું, જેથી પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. એસસી એસટી આરક્ષણ બચાવો સંઘર્ષ સમિતિએ અનામતના નિર્ણયના વિરોધમાં આજે ભારત બંધનું આહવાન કરવામાં આવ્યું છે, જેના પગલે આદિવાસી વિસ્તાર ગણાતા નસવાડી તાલુકા બંધના એલાનમાં તણખલા, ગઢબોરિયાદ ગામોમાં તેની અસર જોવા મળી હતી. નસવાડી તાલુકામાં મુખ્ય વેપારી મથક નસવાડી નગર સજ્જડ બંધ રહ્યું હતું અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો.
ભારત બંધના એલાનના હિસાબે નસવાડી તાલુકો આદિવાસીના હિસાબે નસવાડી ટાઉન ટોટલ સઘન બંધ રાખવામાં આવેલ છે. નાના પાનના ગલ્લાથી અનાજ કરિયાણાની દુકાનો ટોટલ વેપારીઓ સંગઠન કરી અને નસવાડી ટાઉનને સઘન બંધ રાખવામાં આવેલ છે.
આજે ભારત બંધને એલાનને લઈને નસવાડી તાલુકો સદંતર બંધ રાખેલ છે. અમારો વિસ્તાર આદિવાસી હોવાથી નસવાડીના તમામ વેપારી મંડળ એમનો સાથ સહકાર આપવા માટે નસવાડીને બંધ રાખેલ છે. નાના મોટા ગલ્લાથી લઈને મોટા કાપડ વેપારીઓ, અનાજ કરિયાણાના મોટા વેપારીઓ, બધા જ આદિવાસીનો સાથ સહકાર આપવા માટે સમર્થન આપેલ છે. એને લઈને સદંતર નસવાડી બજાર આખું બંધ રાખેલ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.